નમસ્કાર મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો 18મા હપ્તાની તારીખ જાહેર. હવે સરકાર પીએમ કિસાન યોજના લાભાર્થીઓને મળશે 10,000 રૂપિયા સીધા ખાતાની અંદર. સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, વિડીયો સુધી જોતો રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 18મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવા ખેડૂતોને સારા સમાચાર છે કે એક રિપોર્ટ અનુસાર આ હપ્તો ઓક્ટોબર 2024માં રિલીઝ થઈ શકે છે. આ પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જૂન 2024માં 17મા હપ્તાનું કર્યું હતું. આ વર્ષે ફેબ્રુઆરી 16મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો અને પીએમ કિસાન યોજનાના લાભો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષ 4 મહિને 2000 રૂપિયા એટલે કે વાર્ષિક 6000 રૂપિયા આર્થિક સહાય આપવામાં આવે છે. તો આ રકમ 3 હપ્તા ચૂકવવામાં આવે છે. એપ્રિલ, જુલાઈ, ઓગસ્ટ, નવેમ્બર અને ડિસેમ્બર માર્ચની અંદર હપ્તા જમા થાય છે. તો ભારતીય જનતા પાર્ટીના તાજેતર ઘોષણાપત્રમાં આ રકમ 10,000 રૂપિયા સુધી વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. ભાજપના ઘોષણાપત્રની અંદર જે 6000 રકમ છે એ વધારવાનો વાત કરવામાં આવી છે, એટલે કે 10,000 કરવામાં આવશે. તો આ વધારો ભાજપના કૃષિ અને ખેડૂત મહત્ત્વના આપવાના દ્રષ્ટિકોણ વધુ મજબૂત કરશે. તો ભાજપે આ યોજના સાથે 12 કરોડથી વધુ ખેડૂતોને સીધી મદદ ધ્યેય કર્યો છે. અને મિત્રો, જે હપ્તો છે એમના માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તો ઈ કેવાયસી ઓફિશિયલ વેબસાઇટ પર કરી શકો છો. અને મિત્રો, ઈ કેવાયસી તમે તમારા નજીકના સીએસસી સેન્ટરમાં જઈ અને કરાવી શકો છો. તો મિત્રો, તમારો 18મા હપ્તાની વાત કરીએ કે સરકારે અગત્યની વિગતો અનુસાર ઓક્ટોબર મહિનાની અંદર તમારો જે 18મો હપ્તો છે એ જમા થશે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.